ભાગવતજીનો પહેલો સ્કંદ, 8મો અધ્યાય, 9મો અને 10મો શ્લોક. કોઈ પણ બેન દીકરીને, કોઈ પણ માને, કોઈ પણ સ્ત્રીને બાળક પેટમાં આવે, 2-5 મહિના 6 મહિના રહે અને 5-6 મહિને બાળક પેટમાંથી સ્રવી જતું હોય અથવા તો માં ન બની શકતી હોય, એવી કોઈ માં હોય, એવી કોઈ દીકરી હોય, એવી કોઈ બેન હોય, તો એ આ બે શ્લોકનું અનુષ્ઠાન કરે. રાત્રિના સમયે સૂતા સમયે ભગવાન દ્વારિકાધીશને યાદ કરી, અને હવે તો મોબાઈલ છે, યુટ્યુબ છે, એની અંદર પણ આ બે શ્લોક પુત્ર પ્રાપ્તિ માટેના કે દીકરા દીકરી પ્રાપ્તિ માટેના આ બે શ્લોકનો સતત પાઠ કરે, આની ઉપર ભરોસો રાખે તો ડોક્ટરોએ ના પાડી દીધી હોય અને છતાં એમની ઘરે દીકરા દીકરીઓનો જન્મ થયો હોય એવા 5-7 દાખલા મારી પાસે છે કે ડોક્ટરોએ ના પાડી દીધી કે હવે તમે સંતાનને જન્મ ના આપી શકો, પણ ભાગવતજીની કૃપા એ કરી, હા, એમની ઘરે દીકરા કે દીકરીઓનો જન્મ થયો હોય એવા દાખલાઓ ભગવાન ભાગવત વિજ્ઞાન છે. ભગવાન ઉપર ભરોસો હોવો જોઈએ. ભગવાન ઉપર ભરોસો હોય, પરમાત્મા પર. દડવા જાઓ, રાંદલમાં દર્શન કરવા જજો, ક્યાંય જગ્યા નથી, એટલા દીકરાઓના ફોટા ટીંગાડ્યા ચારે બાજુ. કેમ? બસ ભરોસો હોય કે 4 લોટા મહિના છે એટલે માતાજી દીકરો દેશે. પછી બધા દાંત કઢાવે કે લોટા તેડે, દીકરાને કોઈ ન તેડે. ચાર લોટા તેડે પણ દીકરાને, પણ માતાજી, હા, કારણ કે એ તો ભગવતી છે ને બા. ક્ષુધા તુષારતામ જનની સ્મરંતી. માને દુઃખ થાય ક્યારે દુઃખ થાય? જ્યારે સંતાનને જન્મે. માને દુઃખ થાય ક્યારે? જ્યારે દીકરો માંદો પડે. માને દુઃખ થાય ક્યારે? જ્યારે વંશ આગળ ન વધે. અને એટલા માટે જેને વંશ આગળ વધારવો છે, જેને દીકરા કે દીકરીની ઈચ્છા છે અને કોઈ ક્રિયા કોઈ કર્મના કારણે નથી, એવા લોકો જો ભાગવતજીના આ બે શ્લોકનો પાઠ કરે, ઉતરાય ભગવાનને પ્રાર્થના કરી, કામમ દહતુ મામ નાથ, હે ભગવાન, આ તાપ મારા બાળકને મારી નાખશે, તમે આવો. આમ ઊંડો શ્વાસ જ્યારે ઉતરાએ લીધો તો ભગવાને ઊંડા શ્વાસ લેવાતી વખતે સૂક્ષ્મ રૂપ લીધું અને ઉતરાના ગર્ભમાં જતા રહ્યા. દુનિયામાં એવી માં ઘણી જન્મી કે જેની પેટેથી ભગવાન જન્મ્યા હોય. કૌશલ્યા, હા, જશોદા, દેવકી, એવી માં ઘણી દુનિયામાં કે જેની પેટે ભગવાન જન્મ્યા હોય. દુનિયામાં એવી માં ઘણી કે જેના પેટે ભગવાનના ભક્ત જન્મ્યા હોય. આ એક એક ફોટા જોવો, એની માઉના કોઠા વિચારો તમે. હા, આ એક એક ચેતનાઓ તમે આ બધાને પગે લાગો. ભગવાન આજે મારો ને તમારો જન્મદિવસ મને તમને ભૂલાઈ જાય, એ આગલે દી રિમાઇન્ડર કરાવવું પડે. આ આજે કેટલા વર્ષો પછી, 84 વર્ષ હરિરામ બાપાને, હા, આટલા વર્ષો પછી એના પરિવારને એને યાદ ન કરવા પડે, એના સેવકો ઊભા થઈને એમ કહે કે બાપાની તિથિ છે. કેવું તપ હશે, કેવી સાધના હશે ભગવાન. કારણ કે સાધના ને તપના મૂળમાં ભગવાન આશરાનો ધર્મ, રોટલાનો ધર્મ, એણે એ ધર્મને ઉજાગર કર્યો છે.
ખાલી વાતો નથી કરી, ખાલી વાતો કરવાથી ધર્મ ન હચવાય. અને અત્યારે મેન વસ્તુ એ છે, બધો જે કાંઈ ધર્મ છે બધું વાતોમાં છે, આચરણમાં નથી, અનુસરણમાં નથી. અને અનુસરણમાં આચરણમાં ન હોય એવો ધર્મ ક્યારેય કોઈનું કલ્યાણ કરે? અખો કહે છે, તિલક કરતા ત્રેપન ગયા, જપમાળા નાતા, કથા સુણી સુણીને ફૂટ્યા તોય ન લાગ્યું
બ્રહ્મનું ના.
એક મૂર્ખને એ રીતે પથ્થર એટલા
પૂજે દેવ,
પાણી દેખી કરે સ્નાન. અખો કહે પાણી ભર્યું નથી, દુબાકો માર્યો નથી, તરસ સ્નાન કરે પણ બહારથી સ્નાન કરે, અંતઃકરણ તો એવું ને એવું રહી ગયું. ભગવાન તો પણ શું કરવું દાદા, લાગતું નથી. આટલી બધી કથાઓ સાંભળીએ લાગતું નથી, કાંઈ નહીં, મહેનત કર્યા કરવાની. કઈ શ્રીફળ કઈ પેલા ગાય વધેરાઈ જાય, એક મારો, બે મારો, ત્રણ મારો, ને કદાચ ન વધેરાય ને ક્યારેક બગડી ગયેલું નીકળે તો આપણે કઈ માનતા અધૂરી થોડી રાખીએ, બીજું લઈ આવીએ. આના આ જન્મમાં કદાચ કામ ન થાય તો કાંઈ ચિંતા કરવાની નથી, અધૂરું રહે પાછો ધક્કો થાય, કામ થાય. બધા કામ પૂરા કરીને વ્યાજ આવશું તો પછી આવશું તો શું કરશું? ઓર ઇસીલીએ એટલા માટે ભગવાન અંદર રહેલા તાપને શાંત કરવા માટે દ્વારકાધીશ આ દુનિયામાં એક જ એવી માં કે જેના પેટમાં ભગવાન પણ હતા અને ભગવાનનો ભક્ત પણ હતો, અને એ માનું નામ છે ઉત્તરા. પરીક્ષિત પણ છે અને પરીક્ષિતનું રક્ષણ કરવા માટે સુદર્શન ચક્રધારી ભગવાન દ્વારકાધીશ એ માના પેટની અંદર છે.